Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે વિટામિનથી ભરપૂર એવા આમળામાંથી ટેસ્ટી મુરબ્બો કે પછી છુંદો બનાવવાના છીએ. તો આ સિઝનમાં આમળા બહુ સરસ મળતા હોય છે, જેમાંથી મુરબ્બો બનાવી તમે તેને એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો જો તમને આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. મુરબ્બો બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા આમળા લીધા છે. તેની સાથે સેમ પ્રપોર્શનમાં એટલે કે અઢીસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. સાથે થોડું કેસર લીધું છે, ત્રણ લવિંગ, એક તજનો ટુકડો અને બે ઇલાયચી લીધી છે. તો સૌથી પહેલાં આપણે આમળાને સરસ ધોઈ કોરા કરી લેવાના છે અને એ પછી તેને આ રીતે છીણીથી છીણી લઈશું. તો મીડિયમ સાઇઝની છીણી લીધી છે, જેનાથી આમળાનું છીણ એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થાય છે. તો બહુ પતલું પણ નહીં અને જાડું પણ નહીં, એવું છીણ આપણે કરીને તૈયાર કરી લીધું છે. હવે આપણે આ છીણને બાફી લેવાનું છે. તો તેના માટે મેં એક સ્ટીમર લીધું છે, તેમાં પાણી મૂકીને ગરમ કરી લીધું છે અને તેની ઉપર આ રીતે એક પ્લેટ મૂકી દીધી છે અને તેમાં આપણે તૈયાર કરેલું આમળાનું છીણ લઈ લેશું અને આમળાની છીણને આપણે પાંચથી સાત મિનિટ જેવું સ્ટીમ કરી લેવાનું છે. તો છીણને આ રીતે વ્યવસ્થિત ફેલાવી દઈશું પ્લેટમાં અને ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર પાંચથી સાત મિનિટ જેવું આમળાના છીણને સ્ટીમ કરી લઈશું. હવે આપણે સ્ટીમર ખોલીને જોઈએ તો આપણું છીણ એકદમ સરસ કૂક થઈ ગયું છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે ચેક કરી લેવાનું. અને હવે આપણે મુરબ્બો બનાવવા માટે તૈયાર કરેલા આમળાના છીણને એક હેવી બોટમવાળી કઢાઈમાં લઈ લઈશું અને તેમાં આપણે અઢીસો ગ્રામ જેટલી ખાંડ નાખીશું. તો અત્યારે મેં ખાંડ લીધી છે, તમે ખાંડની જગ્યાએ સાકરનો પણ યુઝ કરી શકો છો. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને આ પ્રોસેસ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જ્યાં સુધી ખાંડ એકદમ પીગળી ના જાય અને તેનું એકદમ સરસ પાણી ના છૂટું થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. તો હવે જોઈ શકાય છે કે ખાંડનું પાણી એકદમ થઈ ગયું છે અને એકદમ રસા જેવું થઈ ગયું છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલું મીઠું નાખીશું અને સાથે બીજા સૂકા મસાલા, જેમાં આપણે પાંચથી સાત તાતણા જેટલું કેસર લીધું છે અને સાથે આપણે બે ઇલાયચી લેવાના છીએ. તો ઇલાયચીને હું અત્યારે આગળથી થોડું મોં ખોલીને એડ કરું છું, જેથી તેની ફ્લેવર એકદમ સરસ મુરબ્બામાં બેસી જાય. તો આ રીતે આપણે બંને ઇલાયચીને થોડું મોં ખોલીને આમળાના મુરબ્બામાં નાખી દઈશું. હવે તેમાં એક ટુકડો તજનો નાખીશું અને ત્રણ લવિંગ નાખીશું. તો આ બધી જ વસ્તુ જો આમળાનો મુરબ્બો કૂક થતો હોય ત્યારે જ નાખી દેશો તો મુરબ્બામાં એક સરસ ફ્લેવર બેસી જશે.
તો હવે બધી જ વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ થોડી હાઈ કરીને મુરબ્બાને કૂક કરી લેવાનો છે. તો જો તમે આમળાના છીણને આ રીતે સ્ટીમ કરીને મુરબ્બો બનાવશો તો આમળાનો જે તુરો ટેસ્ટ છે એ મુરબ્બામાં નહીં આવે અને મુરબ્બો એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે પાંચ છ મિનિટ પછી આપણે ચાસણી ચેક કરી લઈશું. તો તેના માટે થોડો મુરબ્બો આ રીતે પ્લેટમાં લઈને પ્લેટને થોડી તમે ત્રાંસી કરશો એટલે અત્યારે જોઈ શકાય છે કે ચાસણી રેલાઈ રહી છે. તો હજુ આપણો મુરબ્બો આપણે થોડીવાર કૂક કરવો પડશે. તો હજુ પાંચથી સાત મિનિટ કૂક કરી લેવાનો છે અને એ પછી આપણે ફરીવાર ચાસણી ચેક કરી લઈશું. તો તેના માટે ફરીવાર મેં આ રીતે મુરબ્બો પ્લેટમાં લીધો છે અને આ સમયે તમે જોઈ શકો છો કે એમાંથી ચાસણી નીચે રેલાઈ નથી રહી અને તેનું પરફેક્ટ ટેક્સચર આવ્યું છે. અને એ પછી તમને બતાવું તો આ રીતે એક તારની ચાસણી થાય તેટલો આપણે મુરબ્બો કૂક કરવાનો છે. હવે મુરબ્બામાં લાસ્ટમાં આપણે પાંચ ચમચી જેટલું લાલ મરચું નાખીશું. તો આ આપણે ગેસ બંધ કરીને પછી નાખવાનું છે અને લાલ મરચું ઓપ્શનલ છે, જો તમને ના ગમે તો તમે તેને અવોઇડ પણ કરી શકો છો. હવે એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનો છે મુરબ્બો અને એ પછી તેને એકદમ ઠંડો કરીને આપણે તેને સ્ટોર કરવાનો છે. તો કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં તમે સ્ટોર કરી શકો છો અને આ મુરબ્બો તમે બાર મહિના સુધી સાચવી શકો છો. મુરબ્બાને કાચના કન્ટેનરમાં સ્ટોર કરવો જેથી તે લાંબા સમય સુધી એવો ને એવો જ રહે. તો તૈયાર છે આપણો આમળાનો મુરબ્બો, જે વિટામિન સીથી ભરપૂર છે આમળા, તેમાંથી આપણે ટેસ્ટી એવો મુરબ્બો બનાવ્યો છે, જેને તમે આખા વર્ષમાં રોજે એક એક ચમચી ખાશો તો તમને આમળાના ગુણો પણ એકદમ સરસ એવા મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.